ગુજરાતની યશકલગીમાં ઉમેરાયું વધુ એક છોગું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત દેશનું બીજા નંબરનું સૌથી સ્વચ્છ શહેર, તો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે પણ સુરતે મારી બાજી. સ્વચ્છ સુપર લીગ કેટેગરીમાં ગાંધીનગરનો સમાવેશ, તો દસ લાખથી વધુ વસ્તી ધરાવતા સ્વચ્છ શહેરોમાં અમદાવાદે મેળવ્યો પ્રથમ ક્રમાંક. ઇંદોર સતત આઠમી વાર દેશનું સૌથી સ્વચ્છ શહેર જાહેર. ઉજ્જૈન, નવી દિલ્હી, ચંદીગઢ અને નવી મુંબઈનો પણ સ્વચ્છ શહેરોમાં સમાવેશ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે ચાર કેટેગરીમાં એનાયત કરાયા ઇઠ્યોતેર એવોર્ડ્સ. રાષ્ટ્રપતિએ સ્વચ્છતા મિત્રોની કામગીરીને બિરદાવી. ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને મળ્યો જડબાતોડ જવાબ. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે જયપુર ખાતે આયોજિત કાર્યક્રમને સંબોધતા કહ્યું, આગામી સો વર્ષ સહકારિતા ક્ષેત્રના રહેશે. ભારત પાસે તેલનો પૂરતો જથ્થો ઉપલબ્ધ. ઉર્જા ક્ષેત્રના સમારંભમાં પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું, તેલ જથ્થાના વધુ સ્ત્રોતો મળે તે મુજબ તેલની કિંમતોમાં કરીશું ઘટાડો. ઊંઝાવાસીઓ માટે સારા સમાચાર. રાજસ્થાન અને મુંબઈ તરફ જતા મુસાફરો માટે પરિવહનની વધુ તક થઈ ઉપલબ્ધ. લાલગઢ દાદર એક્સપ્રેસ અને અજમેર મૈસૂર એક્સપ્રેસ ઊંઝા ખાતે ઊભી રહેશે. કોદરવી સમાજના પુનર્વસન માટે રાજ્ય સરકાર દ્વારા લેવાયા નક્કર પગલાં. આઠ પોઈન્ટ પાંચ હેક્ટર જમીન સાફ કરીને ખેતી માટે તૈયાર કરાઈ. ત્રીસ નવા મકાન, મફત વીજળી, રાંધણ ગેસની વ્યવસ્થા કરાવાશે ઉપલબ્ધ. ચડોતરુ કુરિવાજ સામે રાજ્ય સરકારે બેસાડ્યો આદર્શ દાખલો. ઈરાકના અલકોટ શહેરમાં ભીષણ દુર્ઘટના. હાઇપર માર્કેટની પાંચ માળની બિલ્ડિંગમાં આગ લાગતા સાઠથી વધુ લોકોના મોત, અનેક ગુમ. રાહત અને બચાવ કાર્ય ચાલુ. ભારતના ગ્રાન્ડ માસ્ટર આર પ્રજ્ઞાનંદાએ વિશ્વના નંબર વન ચેસ ખેલાડી મેગ્નસ કાર્લસનને આપી માત. ફ્રી સ્ટાઇલ શતરંજમાં માત્ર ઓગણચાલીસ ચાલોની અંદર માત આપી ચોથા રાઉન્ડમાં નોંધાવી શાનદાર જીત.